અમદાવાદના JagannathMandir ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાનના દર્શન કરી આરતી ઉતારી હતી. રથયાત્રા પૂર્વે રાજ્યના મુખ્યમંત્રીએ ભગવાન સમક્ષ ભક્તિભાવ સાથે નમન કર્યું. રથયાત્રાના પર્વને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે JagannathMandir પહોંચ્યા હતા. તેમણે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રના દર્શન કરી પૂજા અર્ચના કરી હતી. ભગવાનની સંધ્યા આરતી ઉતારી હતી. મુખ્યમંત્રીએ રાજ્યના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું કે રથયાત્રા દરમિયાન ભક્તોને કોઈ અડચણ ન પડે તે માટે રાજ્ય સરકાર અને પોલીસ વિભાગ દ્વારા પૂરતી અને ચુસ્ત વ્યવસ્થા ગોઠવાઈ છે. આ સાથે ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકો સારી રીતે દર્શન કરી શકે તે માટે સત્તર જેટલા જનસહાયક કેન્દ્રો પણ ઊભા કરવામાં આવ્યા છે. જેમણે સમગ્ર ગુજરાતના ભક્તો અને નાગરિકોને રથયાત્રાની હાર્દિક શુભેચ્છા પાઠવી છે.
હોય એ દર્શનનો લાવો લેવા માટે દરેક જણ, દરેક વ્યક્તિ ખૂબ સારી રીતે દર્શન કરી શકે એ માટે સરકાર અને પોલીસ તંત્રએ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખૂબ સારી વ્યવસ્થા કરી છે. સત્તર જેટલા જન સહાયતા કેન્દ્રો પણ ઊભા કર્યા છે, એટલે કોઈને કંઈ તકલીફ ના પડે અને ખૂબ સારી રીતે ભગવાનના દર્શન કરી શકે એ રીતની ખૂબ સારી વ્યવસ્થા થઈ છે અને એનો લાવો દરેકે દરેક ભક્તજનોને મળે એવી શુભેચ્છાઓ.